આજે આપણે ઉકા દાદાની માં મેલડીના ઇતિહાસની વાત કરીશું. ઘણા વર્ષો પહેલાની આ વાત છે. કુંડળ ગામમાં એક પ્રજાપતિનું ઘર હતું, જેમાં ઉકા દાદા રહેતા હતા. આ ઉકા દાદા માટીના વાસણો બનાવી ગામે ગામ વેચવાનો વેપાર કરે છે. હવે એક વખત બન્યું એવું કે ધરતી માથે ભારે દુષ્કાળ પડે છે. આ દુષ્કાળના સમયે તો બધાને ખાવા પીવાના ફાફા પડી ગયા છે અને પાણી તો ખૂટી ગયા છે. ગામડા વેરાન વગડા જેવા થઈ ગયા છે અને પાણી વગર પણ લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. હવે આ ઉકા દાદાના કુળમાં માં મેલડી બેઠી છે. ઉકા દાદા માં મેલડીની રોજ સેવા પૂજા કરે અને માં મેલડીના ભજન કરે છે. હવે એક વખતની વાત છે, ઉકા દાદા માટીના ઘડાને એના ગધેડા ઉપર મૂકીને એક ગામથી બીજે ગામ જાય છે, પણ તેનો વેપાર થતો નથી. કેમ કે જેના ઘરમાં ખાવા માટે મુઠ્ઠી જાર નથી, અનાજ નથી, એ માટીના ઘડા લઈ અને શું કરે? આવા દુષ્કાળના સમયમાં ઉકા દાદાનો એક પણ ઘડો વેચાતો નથી. હવે ઉકા દાદા ચાલતા ચાલતા થાકી ગયા એટલે એ એક ઝાડ નીચે આવી અને આરામ કરવા બેઠા છે. એના ગધેડાને ત્યાં ઝાડ નીચે બાંધીને એના પરથી ઘડા ઉતારીને આજે જ્યાં મા મેલડીનું મંદિર છે ને ત્યાં એ સમયમાં ઉકા દાદા આરામ કરવા બેઠા છે અને બેઠા બેઠા વિચાર કરે છે કે હવે શું થશે, મારું ગુજરાન કેવી રીતે ચાલશે? ત્યાં મેલી વિદ્યાથી ભરેલો વાંજો ભગતના ગામ સાયલાથી ઘઉંનો ભરેલો કોથળો લઈ અને આકાશમાં ઉડતો જાય છે. આ વાંજો કામરૂ દેશની મેલી વિદ્યાનો જાણકાર હતો અને લોકોને ખૂબ હેરાન પરેશાન કરતો હતો. આમ ઘઉંનો ભરેલો કોથળો લઈ અને વાંજો આકાશમાં ઉડતો જાય છે અને ઉકા દાદાને આ ઉડતો દેખાય છે. ત્યાં ઉકા દાદા પ્રજાપતિ આ ટીંબા માથે બેઠા બેઠા જોઈ જાય છે અને કહે છે, અરે રે, આ તો કેવો સમય આવ્યો છે! હે માં, કેવી આ ગરીબાઈ છે! મારા ગધેડાને લઈને મારા ઘડા આ ગધેડા ઉપર મૂકી અને હું રોજ પાંચ સાત ગામ ફરું છું તો પણ મારો એક પણ ઘડો વેચાતો નથી. હવે મને કંઈ સમજાતું નથી. અને આ માણસ કોણ છે જે આખો ઘઉંનો કોથળો ભરી અને આકાશમાં ઉડે છે? આટલું કહેતા એની આંખોમાંથી દળ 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 આહુડાની ધાર નીકળે છે. ત્યારે એના કુળમાં બેઠેલી માં મેલડીને યાદ કરે છે અને કહે છે, હે માં, આ તારી કેવી પરીક્ષા છે, મારી કેવી ગરીબાઈ છે. હું રોજ સાવ ખાલી હાથે ઘરે જાઉં છું. આખાય પ્રાંગણમાં ખાવા અન્ન કે જળ નથી. અમે તો તારા છોરું કછોરું કહેવાય, પણ હે માં, તું અમારું માવતર મટતી નહીં, તારો મહિમા જવા દેતી નહીં. હે માં. હવે માં મેલડીને કંઈક વાત રાખવી હશે ત્યારે જગતમાં પરચા પૂરી અને માને એનો મહિમા વધારવો હશે. એટલે ઉકા દાદાનો કરુણ પોકાર સાંભળીને માં મેલડી આવે છે અને કહે છે, અરે ઉકા, તારી આંખમાંથી હું એક પણ આંસુડું પડવા દઉં ને તો હું તારી તલસાણિયા કુળની માં મેલડી ના કહેવાવ.
હું માં મેલડી જેનો હાથ પકડું ને તે નિરાધાર ક્યારેય નથી થતા. અરે ઉકા, તારી પાસે જે માટીના ઘડા છે ને એમાંથી એક ઘડો ઉપાડી અને માં મેલડીનું નામ લઈ અને આકાશમાં વાંજો ઉડે છે ને એના ઉપર તું ઘા કર, અને આ ઉડતા વાંજાને અહીં ધરતી પર ન પછાડું ને તો હું તારી તલસાણિયા કુળની મેલડી ન કહેવાવ. સાંભળ દીકરા, તારી આંખમાંથી એક પણ આંસુડું પડવા દેતો નહીં. તું ગરીબ છે પણ તારી આ તલસાણિયા કુળની દેવીમાં મેલડી હું ગરીબ નથી બાપ. ત્યારે ઉકા દાદા કહે છે, આ તું શું કહે છે માં? આ માટીનો ઘડો લઈને મારું અને એ ધરતી પર પડી જાય માં? ત્યારે માં મેલડી કહે છે, ઉકા મારા ઉપર વિશ્વાસ રાખ, મારું નામ લઈને તારી આંખો બંધ કરી દે. ઉકા, ખુલ્લી આંખે તો બધા નિશાન તાકે, પણ તું આંખ બંધ કર અને ઘડાનો ઘા કર. જો તારા એક ઘડાના ઘાએ આ વાંજાને ધરતી ઉપર ન પછાડું ને તો હું તારા તલસાણિયા કુળની મેલડી મટી જાઉં. માં મેલડી કરે ને એવું તો કોઈ ના કરે. હવે ઉકા દાદા ઊભા થઈને એક માટીનો ઘડો લઈ અને એની બે આંખો બંધ કરીને ઘડાને હાથથી ત્રણ આટા ફેરવી અને અણધાર્યું નિશાન તાકી અને ઘડાને આકાશમાં ઘા કરે છે. અને આકાશ માર્ગે ઘઉંનો કોથળો લઈને ઉડતો વાંજો હતો એને ઘડો મારે છે અને આ ઘડો વાગતા જ વાંજો ધરતી માથે ઢળી પડે છે. ત્યારે વાંજો એટલું જ બોલે છે કે મારી વિદ્યાને વશમાં કરવાની કોઈ પાસે તાકાત નથી, તો મારી વિદ્યાને વશમાં કોણે કરી? ત્યારે ઘડાના બે ભાગ થઈ ગયા છે. ત્યારે મેં મેલડી બોલે છે કે હે ઉકા, આ ઘડાનો એક ભાગ પડ્યો છે એ લઈ અને મેલડીનું નામ લઈ અને વાંજા ઉપર મૂકી દે અને પછી હું આ વાંજાને ધરતીમાં ઉતારી દઉં. સાંભળ દીકરા ઉકા, વાંજા ઉપર માટલું ઢાંકીને એની ઉપર નદીમાંથી પથ્થર લઈને સિંદૂરવાળો પથ્થર કરીને એની ઉપર મૂકી દે, હું મેલડી અહીં બેસણા કરીશ. પછી તો કહેવાય છે કે ઉકા દાદા વાંજા ઉપર તૂટેલા માટલાનો ટુકડો હતો તે મૂકી અને ઉપર સિંદૂરવાળો પથ્થર કરીને મૂકે છે અને માં મેલડી એની ઉપર બેસણા કરે છે. અને માં મેલડી કહે છે કે જ્યાં સુધી સૂર્ય અને ચંદ્ર રહેશે ત્યાં સુધી હું આ વાંજાને બહાર નહીં નીકળવા દઉં. પછી માં મેલડી બોલ્યા કે દીકરા ઉકા, ઘઉંનો કોથળો લઈ અને તું તારા ગધેડા ઉપર મૂકી અને તારા ગામ ચાલ્યો જા. ત્યારે ઉકા દાદા બોલ્યા, પણ માં આ જંગલમાં તારું શું થશે? ત્યારે માં મેલડી બોલ્યા કે દીકરા, આ જંગલને એક દિવસ મંગલ ન બનાવું ને તો હું તલસાણિયા કુળની દેવી ના કહેવાઉ બાપ. આમ જંગલમાં જ માં મેલડીના બેસણા થયા અને પછી તો સમય જતા ત્યાં મંદિર બાંધવામાં આવ્યું. આજે પણ માં દુખિયાના દુઃખ દૂર કરી અને સૌની મનોકામના પૂર્ણ કરે છે બાપ. આજે પણ માં દુખિયાના દુઃખ દૂર કરી અને સૌની મનોકામના પૂર્ણ કરે છે.